અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે ગુજરાતનું સૌપ્રથમ તન્મય અમેઝિંગ સ્પેસનું ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં બ્રહ્માંડમાં થતી તમામ ક્રિયાઓની ઝીણામાં ઝીણી માહિતી મેળવી શકાશે. શું તમે જાણો છો તારા કેટલા મોટા હોય, કેટલું વજન હોય અને એક તારો અન્યથી કેટલો દૂર હોય? શું તમે જાણો છો હાલ અવકાશમાં કેટલા સ્પેસ સેન્ટર છે અને યાનમાં જતા યાત્રિકા કેમ અલગ અલગ સૂટ પહેરે છે? બ્લેક હોલ શું હોય છે? આવા મનમાં ઉદ્ભવતા અવનવા પ્રશ્નોની નજીકથી જવાબ અને અદ્યતન અનુભવ આપતા ઇસરો દ્વારા માન્યતા પ્રાપ્ત ગુજરાતનું સૌથી પ્રથમ સેન્ટર તન્મય વ્યાસ દ્વારા તન્મય અમેઝિંગ સ્પેસને આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસે નિમિત્તે, જે લોકોમાં બ્રહ્માંડ વિશે જિજ્ઞાસા જાગવામાં આવે હેતુ અમદાવાદ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું. અવકાશ ઉત્સાહીઓ માટે આ સ્પેસ હબ એક કોસ્મિક પિટારામાં અવિશ્વસનીય રીતે અસંખ્ય વસ્તુઓના ભંડાર સાથે જોવા મળશે. ગુરુકુલ રોડ પરનું આ સ્પેસ હબ ગગનયાન, ઇસરો, રોકેટ, બિગ બેંગ, તારાઓના જન્મ, તારાઓનું મૃત્યુ, નક્ષત્ર, ભારતીય પ્રાચીન ખગોળ, વિશ્વના અવકાશ આર્કિટેક્ટ્સ, તારા વિશ્વો, અવકાશ યાત્રીઓ, સ્પેસ લોન્ચ, પૃથ્વી, ચંદ્ર, ગ્રહો, કોસ્મોલોજી, સુપરનોવા વગેરેની અનોખી સફર પર બારીકાઈ જોવા મળશે. અવકાશના અજાયબીઓ થ્રીડી દ્રશ્યો તમને આશ્ચર્યચકિત કરી દેશે. Fly me to the moons party તમને માઇક્રોગ્રેવિટી સમજાવવામાં મદદ કરશે, જેથી ગુજરાતમાં લોકો અને સ્કૂલના બાળકો બ્રહ્માંડમાં જ્ઞાન વિશે વધુ માહિતીથી રજેરજની માહિતી જાણી શકશે. આ વિશે તન્મય વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. આવો સાંભળીએ.
તન્મય વ્યાસ, તન્મય અમેઝિંગ સ્પેસ. છેલ્લા સાડત્રીસ વર્ષથી હું ખગોળ પીરસવાનું કામકાજ કરું છું અને એ વાતને ઈસરોએ પણ રેકગ્નાઇઝ કરી છે. એટલે બે હજાર બાવીસમાં મને ઈસરો રેકગ્નિશનનું સર્ટિફિકેટ પણ મળ્યું. સર્ટિફિકેટ શેના માટે આપ્યું છે કે મેં અનેક પ્રોગ્રામ, કેટલા પ્રોગ્રામ, કદાચ પાંચ હજારથી વધુ પ્રોગ્રામ છેલ્લા મારા સાડત્રીસ વર્ષના કાર્યકાળ દરમિયાન કર્યા છે. એક લાખ પચાસ હજારથી વધુ વ્યક્તિઓએ કદાચ મારા ટેલિસ્કોપમાંથી કે મારા સેશનની અંદર કંઈક ને કંઈક જાણ્યું છે, શીખ્યું છે. આ બધાનો નિચોડ કરવાનું ક્યાંક મન હતું તો વર્લ્ડ એસ્ટ્રોનોમી ડે એ દર વર્ષે એક વખત આવે છે કે જે શનિવારે એપ્રિલ પંદરથી મે પંદરની વચ્ચેના સમયગાળામાં જ્યારે આઠમનો સુદનો ચંદ્ર નજીકમાં હોય ત્યારે કરવામાં આવે છે. તો હું બહુ જ ફોર્ચ્યુનેટ છું કે આ દિવસની આસપાસમાં આ ઘટના થઈ રહી છે. જે astronomy lab, astronomy interpretation centre અથવા તો એસ્ટ્રોનોમી એક્સપિરિયન્સ સેન્ટરની વાતચીત હું આજે કરી રહ્યો છું, એ સેન્ટર એક એવું સેન્ટર છે કે જે ભારતમાં કદાચ પહેલું પ્રાઇવેટ એવું સેન્ટર છે કે જ્યાં એક સાથે બધી જ વસ્તુઓ, તમે વાત કરો જો સૂર્યમંડળની, તમે વાત કરો કોઈ પણ મિશનની, તમે વાત કરો એસ્ટ્રોનોટની કે ઇન્વેન્શન્સની કે જે ચારે બાજુ ફક્ત ને ફક્ત ખગોળ માટે શોધાયા હોય, એ બધી જ વસ્તુઓ સાથે સાથે સિવિલાઇઝેશન, જેટલી પણ દુનિયામાં સિવિલાઇઝેશન થઈ છે જે ખગોળ માટે ક્યાંક ને ક્યાંક કંઈક શોધ સંશોધન કરી ચૂકી છે.
અથવા તો આપણા જ્યોતિષની અંદર કેવી રીતના હોરોસ્કોપ એટલે કે કુંડલીની અંદર કોઈપણ ગ્રહોનું પ્લેસમેન્ટ થાય છે તો એને ખગોળ સાથે શું નિસ્બત છે એની વાતચીત હોય, કે મિલ્કી વે ગેલેક્સીની અંદર આપણી કઈ જગ્યાએ સ્થિતિ છે, મિલ્કી વે ગેલેક્સીની સાથે સાથે જુદી જુદી ગેલેક્સીઓના આકાર કેવા છે, રોકેટ કેવી રીતના ઇવોલ્વ થયા, બે ઓગણીસો ને વીસથી માંડી અને અત્યાર સુધીમાં થયેલા રોકેટની આખી ઇતિહાસ છે, ઈસરો વિશેની બધી માહિતી છે, જેટલા બી ચેરમેન અત્યાર સુધીમાં થયા છે એ બધા વિષયની માહિતી અહીંયા આગળ છે.